કેમ છો મિત્રો? I hope તમે બધા મજામાં છો. મિત્રો, હાલ આપણે જવાના છે નળદા, તો ત્યાં જઈને તમને થોડો વ્યૂ બતાડો. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણે આવી ગયા છે હમણાં રતનમાળ, તો અંદરનો બી તમને થોડો વ્યૂ બતાડો, તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો.
તો મિત્રો, આ નળધા કેમ્પ ધાનપુર તાલુકાના કંજેટા ગામે આવેલ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ બતાવો, તમે બન્યા રહેજો. તો મિત્રો, તમે થોડા અંદર આવશો ને તો તમને પાર્કિંગ માટે બી આવી રીતે જગ્યા મળી જશે મિત્રો. અને આપણે થોડા આગળ આવશો ને તો તમને ટેન્ટ જોવા મળશે, તો ટેન્ટમાં બી તમે રોકાઈ શકો છો. તો મિત્રો, બહારથી આવતા ટુરિઝમ માટે ટેન્ટનું લગભગ 2500થી 3000 લગભગ ભાડું છે મિત્રો. તો તમે ટેન્ટ માટે બી બુકિંગ કરાવી શકો છો મિત્રો. તો મિત્રો, તમે થોડા આગળ આવશો ને તો તમને ફોટોગ્રાફી કરવાની મસ્ત જગ્યા મળશે મિત્રો. હમણાં ચોમાસાના કારણે થોડું ઓછું પાણી હોય છે, બાકી ચોમાસામાં વધારે પાણી હોય છે મિત્રો.
તો જઈએ છે મિત્રો ચાલતા ચાલતા આગળ, તો આગળનો બી તમને થોડો વ્યૂ બતાડું મિત્રો, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે નળધા ધોધ પડે તેવો. તો તમને આગળનો થોડો વિડીયો બતાડો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હમણાં અહીં આગળ એટલી બધી પબ્લિક નહીં, પણ ચોમાસામાં મિત્રો બહુ બધી પબ્લિક હોય છે અને બહુ બધા ટુરિઝમ આવે છે જોવા માટે. તો મિત્રો,
ફાઇનલી મિત્રો, આપણે જઈએ છીએ હવે રતનમાળા ઘરે. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો, થોડું આગળનું તમને બતાવ્યું.
તો મિત્રો, આપણે આવી ગયા છે ઘરે. તો બ્લોગને કરીએ છીએ અહીંયા એન્ડ. તો વીડિયો કેવો લાગ્યો, લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય બજરંગબલી.